નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આંગણવાડી ભરતી, જેમાં હજારો મહિલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, તેમાં પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પગાર વધારો જાહેર કરાતા ટેટ ટાટ પાસ હોય, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય, ડિપ્લોમા કરેલ હોય તેવા તમામ મહિલા ઉમેદવારોએ આ ભરતી માટે આંગણવાડી કાર્યકર અને તેડાગરની 10 પાસ 12 પાસ ભરતી માટે ફોર્મ ભર્યા છે. તો આંગણવાડી ભરતી પ્રક્રિયા માટેની અવધિ હવે સમાપ્ત થઈ ગઈ છે. 30 ઓગસ્ટ જે તેની છેલ્લી તારીખ હતી. તો આંગણવાડી ભરતી માટે જે પણ મહિલા ઉમેદવારોએ ફોર્મ ભરેલ છે તે મહિલા ઉમેદવારોના મનમાં હવે એક જ સવાલ છે કે હવે આંગણવાડી ભરતી માટેની આગળની પ્રક્રિયા શું રહેશે, એટલે કે મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે, નોકરી માટેના નિમણૂક પત્રો ક્યારે આપવામાં આવશે અને શું નવા લાગેલ ઉમેદવાર માટે પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જાહેર કરેલો પગાર વધારો મળવાપાત્ર રહેશે, તો વગેરે વિગતો આજના વિડીયોમાં આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો આંગણવાડી ભરતી માટે શું નવા લાગેલા મહિલા ઉમેદવારોને પગાર વધારો આપવામાં આવશે? તો જે હાલમાં કાર્યરત છે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, તેમને ગુજરાત હાઈકોર્ટ દ્વારા 6 મહિનાની અંદર પગાર વધારો ચૂકવી દેવા આદેશ કરી દેવામાં આવ્યો છે અને 1 એપ્રિલથી આ કાઉન્ટિંગ, આ ગણતરી કરવામાં આવી છે, એટલે કે 1 એપ્રિલથી આ વધારો ચૂકવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. હવે સરકાર જો આંગણવાડી કાર્યકર તેડાગર માટેનો પગાર વધારો જાહેર કરશે અને તેમને એરિયર્સ ચૂકવશે, તો જે પણ નવા લાગેલા મહિલા ઉમેદવારો હશે કાર્યકર અથવા તેડાગર ભરતી માટેના, તો જે પણ જૂના બહેનોને પગાર આપવામાં આવતો હશે તે જ પગાર નવા લાગેલા બહેનોને પણ આપવામાં આવશે. તો આંગણવાડી ભરતી પ્રક્રિયા હવે આગળ શું કાર્યવાહી રહેશે, મેરિટમાં રિજેક્ટ લિસ્ટ કઈ રીતે જોવું, આગળની શું પ્રક્રિયા છે વગેરે જોઈએ તો તે માટે તમારે સૌપ્રથમ તો ઈ હાર્મ્સ EHARMSની વેબસાઇટ ગૂગલ પર સર્ચ કરવાની રહેશે. ઈ હાર્મ્સની વેબસાઇટ સર્ચ કર્યા પછી તે વેબસાઇટ તમે ઓપન કરશો તો તમારી સમક્ષ આ પ્રમાણે પેજ ઓપન થઈ જશે ઈ હાર્મ્સ ગુજરાત.
તેમાં મેનુની સામે જે ત્રણ લાઇન તમને દેખાશે તેના ઉપર તમે ક્લિક કરશો તો હોમ અને રિક્રુટમેન્ટનું ઓપ્શન તમને જોવા મળશે. રિક્રુટમેન્ટના ઓપ્શન પર તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ જે ઓપ્શન આવે છે, જેમાં apply, print application form, edit application, video tutorial, application status, grievance registration, grievance status, merit reject list, reject application list અને જીઆર ડાઉનલોડના ઓપ્શન જોવા મળી રહ્યા છે. જેમાં એપ્લાયનું ઓપ્શન હવે ક્લોઝ થઈ ગયું છે, તેની અવધિ હવે સમાપ્ત થઈ ગઈ છે. પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ તે પણ ઓપ્શન હવે કામનું રહ્યું નથી. એડિટ એપ્લિકેશન, વિડીયો ટ્યુટોરિયલ, ત્યાર પછી છે application status, grievance registration, grievance status, merit reject list. તો મેરિટ રિજેક્ટ લિસ્ટના ઓપ્શન પર તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ સિલેક્ટ એડવર્ટાઇઝ અને સિલેક્ટ પોસ્ટનું ઓપ્શન જોવા મળશે. તો સિલેક્ટ એડવર્ટાઇઝના ઓપ્શન પર અત્યારે તમે ક્લિક કરી નહીં શકો, કારણ કે મેરિટ જાહેર કરવામાં આવ્યું નથી. મેરિટ લિસ્ટ જાહેર થાય ત્યાર પછી તમે આ ઓપન કરી શકશો. તો ત્યાર પછી તમારે મેરિટ ચકાસવા માટે, રિજેક્ટ લિસ્ટ તપાસવા માટે સિલેક્ટ એડવર્ટાઇઝ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી સિલેક્ટ પોસ્ટ પર ક્લિક કરવાનું રહેશે, એડબ્લ્યુએચ અથવા એડબ્લ્યુડબ્લ્યુ. ત્યાર પછી સર્ચના ઓપ્શન પર ક્લિક કરતાની સાથે તમારી સામે મેરિટનું લિસ્ટ જાહેર કરવામાં આવશે, એટલે કે દેખાશે. તો મેરિટ બાબતે અપીલ હોય તો તમે એપ્લાય ગ્રીવન્સ મારફત આપની અપીલ નોંધાવી શકાય છે, જેની સુનાવણી જિલ્લા કક્ષાએ કરવામાં આવશે. તો તમે જે રિક્રુટમેન્ટમાં ગ્રીવન્સ રજિસ્ટ્રેશન, ગ્રીવન્સ સ્ટેટસનું ઓપ્શન જોઈ રહ્યા છો, આ ગ્રીવન્સ રજિસ્ટ્રેશનના ઓપ્શન પર તમે ક્લિક કરશો તો અરજી કરતી વખતે જે અરજદારે અરજીમાં ભૂલ થયેલ હોય તો અપીલ દરમિયાન અરજીમાં તમે સુધારો કરી શકશો નહીં. હવે તમારે અપીલ કરવી હોય તો તમે અહીંયા જાહેરાત ક્રમાંક, ઉમેદવાર અરજી ક્રમાંક, કેપ્ચા દાખલ કરવાના રહેશે. ઓટીપી આઈડી, જે તમારો ઓટીપી મોબાઈલ પર મળશે, જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હશે તેના પર ઓટીપી આવશે, તે દાખલ કરવાનો રહેશે. ઉમેદવારનું નામ, જિલ્લો, તાલુકો, ગામ. ત્યાર પછી અપીલ, રજૂઆત, ફરિયાદ સંક્ષિપ્તમાં ફાઇલ અપલોડ કરવાની રહેશે. અપીલ, રજૂઆત, ફરિયાદના દસ્તાવેજ તમારે અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી જે ફાઇલ હોય તે ચૂઝ ફાઇલ કરીને તમારે અહીંયા અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી અપીલ, રજૂઆત, ફરિયાદનું જે ઓપ્શન તમને જોવા મળે છે તેના પર તમે ક્લિક કરીને અપીલ કરી શકશો. ત્યાર પછીનું જે ઓપ્શન તમને જોવા મળે છે રિજેક્ટેડ એપ્લિકેશન લિસ્ટ, તો તેના પર તમે ક્લિક કરીને એપ્લિકેશન તમારું રિજેક્ટ થયું છે, શા કારણે રિજેક્ટ થયું છે તે વગેરે વિગતો જાણી શકો છો. અને ત્યાર પછી છે જીઆર ડાઉનલોડ, જેમાં તમને વિવિધ પ્રકારની માહિતી તમને અહીં મળી રહેશે, જેમાં સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો, સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો, સૂચનાઓ, વારંવાર પૂછાતા પ્રશ્નો, આઈસીડી પાર્ટ 2 12/10/2020નો પરિપત્ર, ત્યાર પછી 17/11/2021નો પરિપત્ર, 25/11/2019નો પરિપત્ર, આંગણવાડી કાર્યકરની અરજી માટેની માર્ગદર્શિકા, તેડાગરની અરજી માટેની માર્ગદર્શિકા વગેરે તમને અહીં મળી રહેશે. તો વધારાની માહિતી મેળવવા માટે તમે જીઆર ડાઉનલોડ ઓપ્શનનો ઉપયોગ કરી શકો છો. હવે જે દરેકના મનમાં સવાલ છે કે મેરિટ ક્યારે જાહેર કરવામાં આવશે, તો મેરિટ આ મહિનાના અંત સુધીમાં જાહેર થઈ શકે છે. અત્યારે આંગણવાડી ભરતી માટેના મેરિટ લિસ્ટની પ્રક્રિયા ચાલી રહી છે. ધન્યવાદ.